નમસ્તે મારા ટેટ વનની પરીક્ષાની તૈયારી કરતા મિત્રો, આજે આપણે ફરી એક નવા ટોપિક સાથે ભેગા થયા છે. ટોપિકનું નામ છે ફાઇનલ મેરિટમાં આવવા માટે ટેટ વનની પરીક્ષામાં કેટલા ગુણ લાવવા. ટોપિક સમજજો, ફાઇનલ મેરિટની વાત કરું છું. ફાઇનલ મેરિટમાં આવવા માટે ટેટ વનની જે દોઢસો માર્કની પરીક્ષા લેવાય છે એમાં આપણે ટાર્ગેટ કેટલો હોવો જોઈએ, આજના વિડીયોમાં આપણે આ સમજવાના છે. આજનો વીડિયો પૂરો થશે ને એટલે તમારો ટાર્ગેટ તમને ખબર પડી જશે, એટલે વીડિયો ધ્યાનથી જોશો, પેન અને પેપર અને કેલ્ક્યુલેટર સાથે રાખજો. મારા વીડિયો સાથે સાથે તમારા મેરિટ કાઉન્ટ પણ કરતા જશો. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ. તો ફાઇનલ મેરિટ જે છે, ફાઇનલ મેરિટ બરાબર, એ કાઉન્ટ કેવી રીતના થાય તે જોઈએ. ઓકે, ફાઇનલ મેરિટ કેવી રીતે કાઉન્ટ થાય? તો ફાઇનલ મેરિટમાં તમે જે પીટીસી કર્યું છે, પીટીસી અથવા તો ડીએલએડ કર્યું છે, એ પીટીસીમાં જેટલા પણ તમારા ટકા આવેલા હોય એ ટકાને તમારે કેટલા ગુણમાં કન્વર્ટ કરવાના છે? તો પચીસ ગુણમાં કન્વર્ટ કરવાના છે. બરાબર સમજો, ગુણમાં કન્વર્ટ કરવાના છે. ઓકે, ત્યારબાદ બારમામાં બારમામાં તમારા જેટલા પણ ટકા આવેલા હોય એને તમારે વીસ ગુણમાં કન્વર્ટ કરવાના છે. ત્યારબાદ બેચલર ડિગ્રીમાં, બેચલર ડિગ્રી એટલે તમે બીએ, બીકોમ, બીએસસી કંઈ પણ કર્યું હોય તો એના તમારા જેટલા બી ટકા આવ્યા છે તે તમારે પાંચ ગુણમાં કન્વર્ટ કરવાના છે. અને ટેટ વનની પરીક્ષામાં દોઢસોમાંથી તમારા જેટલા પણ ગુણ આવ્યા હોય, બરાબર, એને તમારે પચાસ ગુણમાં કન્વર્ટ કરવાના છે. આમ આપણું મેરિટ કેટલા ગુણનું નીકળશે? તો સો ગુણનું નીકળશે. તો આ સો ગુણમાંથી એક સારું મેરિટ કોને કહેવાય તે આપણે જોઈએ. તો જે છેલ્લી એકથી પાંચની ભરતી લેવાઈ એમાં છેલ્લું જે કટ ઓફ હતું તે એકોતેર ગુણ પર અટકેલું હતું. એકોતેર પર, મેં ઓપન કેટેગરીની વાત કરું છું, એકોતેર ગુણ પર અટકેલું હતું. તો આપણે એક ટાર્ગેટ રાખીએ એકોતેર ગુણની, પણ આપણે એક ટાર્ગેટ રાખીએ બોતેર ગુણ. એટલે સમજજો, મારી વાત સમજજો કે મારે આ સો માંથી સો માંથી બોતેર માર્ક લાવવાના છે, સો માંથી બોતેર ગુણ લાવવાના છે. તો એના માટે મારે આ ચાર સ્ટેપમાંથી પસાર થવું પડે. મિત્રો બરાબર સમજજો, આ ત્રણ સ્ટેજમાંથી તો આપણે ઓલરેડી પસાર થઈ ગયા છે, એના ટકા આપણે ઓલરેડી આવી ગયેલા છે. આપણે પાછા ભૂતકાળમાં જઈને ટકા ફેરવી નથી શકવાના. આપણા હાથમાં હવે આવનારી ટેટ વનની પરીક્ષા છે જે દોઢસો ગુણની છે, એમાં મેક્સિમમ મારે કેટલા માર્ક ખેંચવાના છે કે હું ફાઇનલ મેરિટમાં પસંદગી થઈ જાઉં, એ આપણે જોવાનું છે. ઓકે, તો હું મારી ગણતરી કરીને બતાવું કે મારા પીટીસી બારમામાં બેચલર ડિગ્રીમાં જેટલા પણ માર્ક આવેલા છે એ મને ખબર છે, એ પહેલા કાઉન્ટ કરું અને પછી મેં બતાવીશ કે મારે ટેટ વનની પરીક્ષામાં કેટલા ગુણ લાવવાના છે. ઓકે, તો આપણે ફટાફટ ગણતરીની શરૂઆત કરી નાખીએ. ચાલો તો શરૂઆત કરી નાખીએ ગણતરીની. તો સૌથી પહેલા પીટીસીની વાત કરીએ.
પીટીસીમાં મારા એંસી ટકા આવ્યા છે. તો પીટીસીના માર્કને આપણે કેટલામાંથી કન્વર્ટ કરવાનું છે? પચીસમાં કન્વર્ટ કરવાનું છે, બરાબર ને? તો જેટલા પણ ટકા આવ્યા હોય, જેટલા પણ ટકા આવ્યા હોય ટકા લખવાના, ગુણ્યા તમારે પચીસ ગુણમાં કન્વર્ટ કરવાનું છે, પચીસ લખવાનું અને નીચે તમારે કેટલા લખવાના છે? તો સો. તો આપણે ગણતરી કરીએ, પચીસ ચોક સો, વીસ ચોક એંસી, એટલે મારા પીટીસીમાંથી કેટલા ગુણ આવ્યા કહેવાય? તો વીસ ગુણ આવ્યા કહેવાય. ત્યારબાદ મેં બારમાની વાત કરું, ટ્વેલ્થ, બારમામાં મારા સાહીઠ ટકા આવ્યા છે, સાહીઠ. તો સાહીઠ ટકાને મારે વીસ ગુણમાં કન્વર્ટ કરવાના છે, વીસ ગુણમાંથી. તો જે પણ ટકા આવ્યા છે તે લખવાના, ત્યારબાદ વીસ ગુણ લખવાના અને નીચે કેટલા ટકા? તો સો. તો આપણે જોઈએ તો એક એક ઝીરો ઝીરો ઉડી જશે, તો છ દુ બાર ગુણ આવ્યા. એટલે બારમામાં જે પણ મેં મહેનત કરી તે મને ફાઇનલ મેરિટમાં બાર ગુણ લાવીને મૂકશે. ત્યારબાદ બીકોમની એટલે કે મારા બેચલર ડિગ્રીની વાત કરું તો બીકોમમાં મારા સાહીઠ ટકા આવ્યા હતા, એને મારે પાંચ ગુણમાં કન્વર્ટ કરવાના છે, પાંચ ગુણમાં. તો જે પણ ટકા આવે એના ગુણ્યા પાંચ કરો અને ભાગ્યા સો કરો. વીસ પંચા સો, વીસ તાલીસ સાઠ, એટલે આ મારા આવ્યા છે ત્રણ ગુણ. તો મારા હાથમાં જે માર્ક્સ હતા એ કેટલા થયા આપણે જોઈ લઈએ. તો વીસ, બે, પાંચ અને આ પાંત્રીસ. ઓકે, મેં જે પીટીસી પૂરું કર્યું, મેં જે બેચલર ડિગ્રી પૂરી કરી, મેં જે બારમાની પરીક્ષા આપી, જે પણ મહેનત કરી હતી એના ફળ સ્વરૂપે મને પાંત્રીસ ગુણ મળ્યા છે પચાસમાંથી, બરાબર છે. અને મારો ફાઇનલ મેરિટ ટાર્ગેટ કેટલો છે? તો બોતેરનો ટાર્ગેટ છે. તો પાંત્રીસમાં હજુ મેં કેટલા ઉમેરું તો મારા બોતેર થાય? તો આપણે બાદબાકી કરી નાખીએ તો સાડત્રીસ. ઓકે, મારે ટેટ વનમાં દોઢસોમાંથી એટલા માર્ક્સ લાવવાના છે કે જેને કન્વર્ટ કરતા સાડત્રીસ ગુણ થવા જોઈએ. જો આ સાડત્રીસ ટાર્ગેટ મળ્યો એટલે એમ નથી કે દોઢસોમાંથી સાડત્રીસ લાવવાના, મારે દોઢસોમાંથી કેટલા માર્ક્સ લાવવું તો ફાઇનલ મેરિટમાં એ સાડત્રીસમાં કન્વર્ટ થાય તેની વાત કરવાની છે. ઓકે, મારી વાત તો તમે સમજી જ ગયા હશો. ઓકે, ચાલો, તો આપણે આ સાડત્રીસને આપણે કન્વર્ટ કરવાના છે, એના માટેની ગણતરી કરીએ. ફરી એકવાર કે ટેટ વનનો પેપર એ દોઢસો ગુણનું હશે, એના ફાઇનલ મેરિટ ગણાશે પચાસ ગુણમાં આપણે કન્વર્ટ કરવાના છે. આ પચાસમાંથી મારો ટાર્ગેટ સાડત્રીસ ગુણનો છે, તો સાડત્રીસ ગુણ લાવવા માટે મારે દોઢસોમાંથી કેટલા માર્ક્સ લાવવા પડે એની ગણતરી કરવા માટે આપણે સૂત્ર મૂકીએ, બરાબર છે. તો દોઢસો માર્ક્સ છે તે લખી દેવાના, ગુણ્યા તમારો જે પણ ટાર્ગેટ આવ્યો છે તે લખી દેવાનો, ભાગ્યા આપણે કેટલામાંથી મેરિટ બનવાનું છે તે લખી દેવાનું. આ તમારું સૂત્ર બની ગયું. ઓકે, હવે હું ગણતરી કરું.
પચાસ તાલી એકસો પચાસ, દોઢસો થઈ જાય. ત્રણ ગુણ્યા સાડત્રીસ કરું, સાત તાલી એકવીસ, ત્રણ તાલી નવ, દસ અને અગિયાર. યસ, આ મારો ટાર્ગેટ આવી ગયો, એકસો અગિયાર ગુણ. એટલે કે મારે ટેટની પરીક્ષામાં, ટેટ વનની પરીક્ષામાં એકસો પચાસમાંથી એકસો અગિયાર ગુણ મારે લાવવાના છે, ત્યારે મારું મેરિટ બોતેર માર્કનું થશે અને લગભગ હું મેરિટમાં આવી જઈશ આમ કહી શકીએ. ઓકે, તો આ ગણતરી તમને કરી બતાવી. આખા વિડીયો ધ્યાનથી તમે જોયો હશે, વિડીયોને ફરી જોજો તમારું મેરિટ કાઉન્ટ કરવા માટે, અને તમને જે ટાર્ગેટ મળે ટેટ વનમાં જે ટાર્ગેટ મળે, આશા રાખું કે આવો જ એક સારો નાનો ટાર્ગેટ મળી જાય અને તમે તમને મળેલા ટાર્ગેટ કરતાં પણ વધારે માર્ક લાવો એવી અમે તો શુભેચ્છા પાઠવીએ. અને આવનારી ટેટ વનની પરીક્ષામાં સારા માર્ક્સ લાવીને આવનારી શિક્ષક ભરતીમાં તમે સિલેક્ટ થઈ જ જાઓ એવી ભગવાનને પ્રાર્થના કરું છું. તમે સરકારી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરો એવી અમે તો પ્રાર્થના કરીએ. બધા જ સફળતામાં બધા સફળ થાઓ. ઓકે, તો આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ કામ લાગશે. આ વિડીયો હું પૂરો કરું છું. ફરીથી આપણે બીજા વિડીયોમાં મળશું એક સારા ટોપિક સાથે. ઓકે, જય હિન્દ.